તાળુમાંથી અમૃત ઝરે છે. શંકર ભગવાનને તો લક્ષ્મીની જરાય જરૂર નહીં, તે શ્રીને છોડી એકલા રામને જ બરાબર પકડી રાખે છે. આપણને તો લક્ષ્મીની બહુ જરૂર છે. તમે ખાલી રામ રામ ન બોલો, શ્રી સાથે રામ બોલો. વિષની અસર મન ઉપર થશે. જીવનમાં એક બે વાર તો બધાને જ વિષ પીવું પડે છે. મીરાબાઈનો કોઈ અપરાધ નહોતો, તો પણ મીરાબાઈને લોકોએ વિષ આપ્યું. મીરાબાઈનું જીવન અતિ સરળ સાદું હતું. દુષ્ટ શું ન કરે, મીરાને વિષ આપ્યું. જ્યારે જીવનમાં વિષ પીવાનો પ્રસંગ આવે ત્યારે રામ નામામૃતનું પાન, વિષની અસર મન ઉપર થશે. રામ નામ અમૃત કરતા પણ મધુર છે. રામ અને કૃષ્ણ બંને એક જ છે. રામ કૃષ્ણમાં જરા પણ ભેદ નથી. સંતોએ એવું વર્ણન કર્યું છે, નામમાં રામ નામ શ્રેષ્ઠ છે અને લીલામાં કૃષ્ણ લીલા શ્રેષ્ઠ. રામ નામ અતિ સરળ છે, મધુર છે. કૃષ્ણ નામમાં બંને જોડાક્ષર છે. નામમાં રામ નામ શ્રેષ્ઠ અને લીલામાં કૃષ્ણ લીલા શ્રેષ્ઠ. શ્રી કૃષ્ણની લીલા સર્વને સર્વકાળ આનંદ આપનારી છે. રામ નામ અતિ મધુર છે, શ્રી કૃષ્ણ લીલા અતિ મધુર છે.
ચરિતમ રઘુનાથસ્ય શતકોટિ પ્રવિસ્તરમ એકૈકમક્ષરમ પુંસામ મહાપાતકનાશનમ.
રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન ચારે ભાઈઓ હવે ધીરે ધીરે મોટા થાય છે. રામજીની બાલ લીલામાં મર્યાદા છે, શ્રી કૃષ્ણની બાલ લીલામાં પ્રેમ ભરેલો છે. રામ લક્ષ્મણ સાથે રમે છે, એવી રીતે રમે છે કે લક્ષ્મણની જીત થાય છે અને રામજીની હાર થાય. મારા ભાઈની જીત એ મારી જીત છે. અતિ સરળ શ્રી રામ રમતમાં પણ નાના ભાઈને નારાજ કર્યો નથી. રામજીની હાર થાય. રામજી લક્ષ્મણને ભરતને જીત આપે છે. કૌશલ્યા માને કે માં, અમે રમતા હતા, મારો લક્ષ્મણ નાનો છે પણ બહુ હોશિયાર છે. માં, લક્ષ્મણની જીત થઈ અને મારી હાર થઈ. લક્ષ્મણજીનું હૃદય ભરાય છે. મોટા ભાઈનો મારા ઉપર બહુ બહુ પ્રેમ છે. માં, એ જાણીને હાર ખાય છે ને મને જીત આપે. રામજીની લીલામાં અતિ સરળતા છે. શ્રી કૃષ્ણ રમવા જાય છે ત્યારે શ્રી કૃષ્ણને કોઈ દિવસ હાર થઈ નથી ને હાર થવાની પણ. બાલકૃષ્ણ જ્યાં જાય ત્યાં લાલાની જીત જ થવાની. રામજી અતિ સરળ હાર ખાય છે. રામ લક્ષ્મણના દર્શન કરતા લોકોના હૃદયમાં પ્રેમ જાગે છે. અયોધ્યાની ભાગશાળી પ્રજા રામ લક્ષ્મણના દર્શન કરે છે, રામને મનાવે છે, મારા ઘેર આવજો, મારી બહુ ઈચ્છા છે, તમે મારા ઘેર આવો. ત્યારે રામ બોલે છે, મારી માને તમે કહેજો, મારી મા મને આજ્ઞા આપે તો પછી હું તમારા ઘેર આવું. હું સ્વતંત્ર નથી, માતા પિતાના આધીન. લોકો કૌશલ્યા માને મનાવે, કૌશલ્યાજીને વારંવાર વંદન કરે, માં મારી બહુ ઈચ્છા છે રામ મારા ઘેર આવે, તમે આજ્ઞા આપો તો આવો. રામ માતા પિતાની મર્યાદામાં આજ્ઞામાં શ્રી કૃષ્ણ ભગવાન કોઈને એવું કહેતા નહોતા કે તમે યશોદાજીને કહેજો, યશોદામાજી મને આજ્ઞા આપે તો પછી હું તમારા ઘેર આવું. આવું ભગવાન કોઈ દિવસ બોલતા નથી. બાલકૃષ્ણ વિચાર કરે છે, મને કોણ આજ્ઞા આપે, હું જ ઘર ધણી છું, તે મારા મિત્રોને લઈને એના ઘેર જવું. ઘર ધણીને કોણ આજ્ઞા આપી છે? બાલકૃષ્ણ બધાના ઘેર જતા નથી, જે ઘરના એ માલિક છે એ ઘરમાં જ જાય. માલિકને ઘરધણીને કોણ કહી શકે? તમારા ઘરમાં ભગવાન આવે એવી ઈચ્છા હોય તો તમે ઘરમાં સેવક થઈને રહેજો. ઘરના માલિક શ્રી કૃષ્ણ છે, ભગવાન માલિક છે, હું માલિક નથી. માલિકની કૃપાથી આ બધું મને મળ્યું, મારા પ્રભુએ મને આપ્યું છે, મારા ભગવાન માલિક છે. જે ઘરના માલિક શ્રી કૃષ્ણ છે એ ઘરમાં જ શ્રી કૃષ્ણ જાય છે, બધાના ઘેર જતા નથી. જે ઘરના એ ધણી છે. શ્રી કૃષ્ણ લીલામાં પ્રેમ ભરે, રામજીની લીલામાં મર્યાદા છે. ભાગવતમાં પ્રથમ રામ કથા આવે છે, કૃષ્ણ લીલા પછી આવે. રામની મર્યાદાનું પાલન કરો. ભાગવતની કથા કરનાર વક્તા અને કથા શ્રવણ કરનાર શ્રોતા, એનું જીવન રામના જેવું હોવું જોઈએ. જેનું જીવન રામના જેવું છે, જે રામની મર્યાદાનું પાલન કરે છે, એ જ રાસનું રહસ્ય સમજી શકે. ઘણા લોકોને રાસલીલામાં શંકા થાય છે. કેટલાક પૂછે છે કે મહારાજ તમે કહો છો પણ રાસલીલામાં વર્ણન છે ગોપીઓને બાથમાં લઈને ભગવાન આલિંગન આપે છે. ભગવાન આલિંગન આપે એટલે શ્રી કૃષ્ણમાં વિકાર આવી ગયો. કોઈ કોઈ વખત અતિશય પ્રેમમાં બાપ કન્યાને છાતી સાથે ચાલે. બાપે કન્યાનું લગ્ન કર્યું, 18-20 વર્ષની કન્યા છે. માતા પિતાને છોડીને જવાનો પ્રસંગ આવ્યો, કન્યા રડવા લાગી, બાપનું હૃદય ભરાયું. કન્યા વંદન કરે છે ત્યારે બાપ એને ઉઠાવીને છાતી સાથે. બાપના મનમાં વિકાર નથી, કન્યાના મનમાં. કન્યા અને પિતાનું મિલન જેટલું શુદ્ધ છે એના કરતા લાખ ગણું, કરોડ ગણું ગોપી અને શ્રી કૃષ્ણનું મિલન શુદ્ધ છે. ક્રિયા તો લૌકિક જેવી જ છે. રાસલીલામાં જેને કામની વાસ આવે છે એની બુદ્ધિ બહુ બગડેલી. શ્રી કૃષ્ણ લીલાનું રહસ્ય સમજવું બહુ કઠણ છે. રામની મર્યાદાનું પાલન કરવું બહુ કઠણ. રામની લીલાનું રહસ્ય સમજવું બહુ કઠણ નથી. રામની મર્યાદાનું પાલન કરો, રામના જેવું જીવન ગાળો, રામજીનો એક એક સદગુણ જીવનમાં ઉતારો. ધીરે ધીરે રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન મોટા થયા છે. વશિષ્ઠ ઋષિના ઘેર ભણવા ગયા છે. આ સંસાર એવો છે, સંસારમાં ભગવાન આવે તો ભગવાનને પણ સદગુરુદેવની જરૂર પડે. આજકાલ ઘણા લોકો આરામ ખુરશીમાં પડ્યા પડ્યા ઉપનિષદ વાંચે છે અને બ્રહ્મજ્ઞાની થઈ જાય. એમને કોઈ સંતની સેવા કરવાની જરૂર પડતી નથી, એમને સંધ્યા કરવાની જરૂર પડતી નથી, એમને સંયમ રાખવાની જરૂર પડતી નથી. શ્રી રામ પરમાત્મા છે, જગતને શિક્ષણ આપ્યું છે. સંસારમાં આજે આવે છે એને માયા ત્રાસ આપે છે. સંસાર માયામય છે, માયામાં બહુ જોર છે, મોટા મોટા ભૂલા પડ્યા છે. કોઈ સંતના ચરણ પકડી રાખે. રામ વશિષ્ઠ ઋષિના આશ્રમમાં જાય છે, ગુરુદેવની સેવા કરે છે, વિદ્યા ભણે.
રામજીને શું ભણવાનું હતું? રામના શ્વાસમાંથી વેદો પ્રગટ થયા છે એવું વર્ણન આવે છે. યસ્ય નિશ્વસિતમ વેદ, જેના શ્વાસમાંથી વેદ પ્રગટ થયા તે ભગવાન વેદ ભણવા માટે બેઠા. અલ્પકાલ સબ વિદ્યા પાઈ, થોડા સમયમાં વિદ્યા પરિપૂર્ણ થઈ. વિદ્યાનું ફળ છે વૈરાગ, વિદ્યાનું ફળ છે વિવેક, વિદ્યાનું ફળ છે વાસનાનો વિનાશ. જે વાસનાનો વિનાશ કરે એ જ વિદ્યા છે. વિદ્યા તેને કહે છે જે જન્મ અને મરણના ત્રાસમાંથી છોડાવે એ જ વિદ્યા છે. વિદ્યા તે છે જે ભગવાનના ચરણે લઈ જાય. વિદ્યા પરિપૂર્ણ થયા પછી રામચંદ્રજીમાં વૈરાગ જાગ્યો છે. સંસાર ક્ષણ ક્ષણમાં બદલાય છે. સંસારનું બધું સુખ ક્ષણિક છે. સંસારનું કોઈ પણ સુખ 2-4 મિનિટથી વધારે ટકતું નથી. સુખ ભોગવ્યા પછી દુઃખ આવે જ છે. સુખ ભોગવવાથી દુઃખની સમાપ્તિ થતી નથી. રાજમહેલમાં રામચંદ્રજીને વૈરાગ જાગ્યો છે. આજ સુધી મેં ખોટું સુખ ભોગવ્યું, જે સુખ 2-4 મિનિટથી વધારે ટકતું નથી. ખરું સુખ ક્યાં છે? જે ખરું છે એનો નાશ થતો નથી, જે ખોટું છે તે ટકતું નથી. રાજમહેલમાં મેં ખોટું સુખ ભોગવ્યું. સત્ય આનંદ તો પરમાત્માનું સ્વરૂપ છે. રામજીને રાજમહેલમાં વૈરાગ જાગ્યો છે. વિદ્યાથી વિવેકથી વૈરાગ જાગે તો જ વિદ્યા સફળ છે. રાજમહેલમાં બધું સુખ છે, સર્વ પ્રકારની અનુકૂળતા છે. અનુકૂળ પરિસ્થિતિમાં અતિશય સુખમાં રામને વૈરાગ જાગે છે. આ બધું સુખ દુઃખ છે. આ બધું સુખ પરિણામમાં દુઃખ જ આપે છે, ક્ષણિક છે. ગીતાજીનો જે પહેલો અધ્યાય છે એનું નામ છે અર્જુન વિષાદયો. અર્જુનમાં વૈરાગ નથી, અર્જુનમાં વિષાદ થયો. અર્જુન ભગવાનને કહેવા લાગ્યો કે કૌરવો મારા ભાઈઓ છે, એમની સાથે યુદ્ધ કરવાથી મને શું લાભ છે? ગીતા બ્રહ્મ વિદ્યા છે. ગીતાજીના પ્રત્યેક અધ્યાયમાં લખ્યું છે બ્રહ્મ વિદ્યાસુ ઉપનિષત્સુ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ગીતાજીનો ઉપદેશ કરે છે, બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ કરે છે. બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ કરી અર્જુનને કહ્યું કે હવે કૌરવ સાથે યુદ્ધ કર. બ્રહ્મ જ્ઞાનનું એ ફલ છે કે ઝઘડો કરે. અર્જુનને બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ તો કર્યો અને યુદ્ધ કરવાની આજ્ઞા. જે સર્વમાં એક જ આત્માને જુએ છે, જે એને બ્રહ્મનિષ્ઠા સ્થિર થઈ છે એ યુદ્ધ કરી શકે નહીં. પ્રભુએ આટલો ઉપદેશ કર્યો અને ઉપદેશ કર્યા પછી યુદ્ધ કરવાની આજ્ઞા આપી. દુર્યોધન તો જ્ઞાન વિના પણ યુદ્ધ કરવા તૈયાર હતો. અર્જુનને આ બ્રહ્મ જ્ઞાન કહ્યા પછી ભગવાન યુદ્ધ કરવાની આજ્ઞા કેમ આપે છે? અર્જુનમાં વૈરાગ નથી, અર્જુનમાં વિષાદ છે. અર્જુન કહેવા લાગ્યો કૌરવો મારા ભાઈઓ છે, કૌરવોમાં મમતા થઈ. ભગવાન સમજાવે છે, અરે કૌરવ તારા નથી, યાદ રાખજે, આ તન પણ તારું નથી, ધર્મ તારો. ગીતાજીનો આરંભ ધર્મ ક્ષેત્રે શબ્દથી થયો છે. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાઃ યુત્સવઃ. ગીતાજીનો પહેલો શબ્દ છે ધર્મ અને અંતમાં મમ શબ્દ આવે છે. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર વિજયો ભૂતિ ધ્રુવા નીતિ મતિ મમ. ગીતાજીની સમાપ્તિ મમ શબ્દમાં થઈ અને ગીતાજીનો આરંભ ધર્મ શબ્દથી થયો છે. અર્જુન કહે છે કૌરવો મારા છે, ભગવાન સમજાવે છે ધર્મ તારો છે. અર્જુન યાદ રાખજે, તન પણ તારું નથી, આ તો માટીનું પૂતળું છે. માટીનું પૂતળું માટીમાં મળી જાય. તન તારું નથી, ધર્મ તારો. પ્રભુએ ગીતાજીમાં અર્જુનને બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ તો કર્યો, પણ અર્જુનને યુદ્ધ કરવાની આજ્ઞા આપી છે. ભગવાન શ્રી કૃષ્ણ એવું માને છે અર્જુન જ્ઞાનનો અધિકારી નથી. પરિપૂર્ણ વૈરાગ હોય તો ભગવાન અર્જુનને યુદ્ધ કરવાની આજ્ઞા આપવાના નહોતા. અર્જુનમાં વૈરાગ ન હોવાથી પ્રભુએ અર્જુનને યુદ્ધ કરવાની આજ્ઞા આપી છે. વૈરાગ્ય પાત્રમાં જ જ્ઞાન ટકે, વૈરાગ ન હોય તો જ્ઞાન વહી જાય. ભગવાનને અર્જુન પણ જ્ઞાનનો અધિકારી લાગ્યો. પ્રભુએ વિચાર કર્યો અર્જુન યુદ્ધ ન કરે અને જંગલમાં જઈને બેસશે તો ત્યાં પણ મનથી કૌરવો સાથે ઝઘડો કરશે. અર્જુનમાં વૈરાગ નથી, તેથી ભગવાને ગીતાજીનો ઉપદેશ કર્યા પછી યુદ્ધ કરવાની આજ્ઞા આપી છે. યુદ્ધ કર.